જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધ્રાંગધ્રા તાલુકાના સતાપર ગામમાં છીએ અને સતાપર ગામની બિલકુલ પાછળના ભાગે ચારણી નદીના કાંઠે એક અતિ પ્રાચીન અને જુનવાણી શિવાલય આવેલું છે. એના દર્શને આપણે પહોંચી ગયા છીએ. હાલ તો આ જે શિવાલય છે એમ કહી શકાય કે અપૂજ્ય છે. પહેલાંના સમયે એમ કહેવાય કે આ શિવાલય જે છે એ ધમધમતું હશે. અહીંયા છે હજારોની સંખ્યામાં માણસો જે છે દર્શન કરવા આવતા હશે અને હાલ આ જે શિવ શિવાલય છે એમ કહેવાય કે અપૂજ્ય છે. શિવાલયને જોતા આપણને લાગે કે ઘણું બહુ એમ કહેવાય કે પ્રાચીન છે. એના જે પથ્થરો છે એની ઉપરથી જે છે આપણને અંદાજનો સમયનો જે છે અંદાજ હાંકી શકાય કે આ શિવાલય છે એ મિનિમમ જાજુ નહીં તો ચારસોથી પાંચસો વર્ષ ઉપર પણ હોઈ શકે છે. સાચો ઇતિહાસ તો કદાચ આપણને પણ ખબર નથી અને ગામના જે લોકો છે એના કહેવા મુજબ એમ કહેવાય કે કદાચ જો એમને આપણે પૂછીએ ને ખ્યાલ હોય તો બાપા, બાપાનું નામ છે બાજુ બાપા, તમે આપણે આગળના વિડીયોમાં પણ જોયેલું.
હમ
તો બાપા, મંદિરને જોતા તો આપણને એવું લાગે કે મંદિર જે છે એ ખરેખર એમ કહેવાય કે એના પથ્થર ને બધી જે નકશી છે એ જોતા એવું લાગે કે ઘણું પ્રાચીન હશે, પણ તોય છતાંય આપણે તમને પૂછીએ છીએ કે આ મંદિર જે છે એ તમારી સાંભળમાં કેટલા વર્ષો થઈ ગયા હશે આને?
હવે આ અમારા સાંભળવામાં તો ગઈઢિયા હો વરાના હતા ને એના ભેરા બે હતા ની વાતો કરતા હતા કે આ બ્રાહ્મણ હતા ને એ બ્રાહ્મણ રાવલ જીનાતીના હતા અને એ એમનું આગું મંદિર.
હા હા અહીંયા પહેલું તો એમ કહેવાય કે અહીંયા બ્રાહ્મણો જે છે એ બે શાખાના હતા.
હા, બે શાખાના હતા, એક રાવલ અને વ્યાસ. એટલે વ્યાસનું મંદિર છે એ શિવ મંદિર અલગ છે અને આ રાવલનું છે.
હા, એટલે આ જે અત્યારે આપણે ઊભા છીએ એ રાવલ અટકના જે બ્રાહ્મણો હતા એનું છે.
એટલે એ રાવલ, હા, રાવલ અટકના, હા હા, એનું
એટલે એ લોકો જે શિવ પૂજાની કરતા હશે એટલે બંનેના મંદિરો અલગ છે.
હા પેલા કરતા અલગ છે.
હા હા પહેલાંના સમયની અંદર એમ કહેવાય કે બ્રાહ્મણો અહીંયા એમ કહેવાય કે મોટી સંખ્યામાં વસવાટ કરતા.
હા, કરતા.
અને મંદિર છે એનો મેન પુરાવો કયો છે કે મંદિરની બિલકુલ બાજુમાં તમે જુઓ અહીંયા જે છે હનુમાનજી મહારાજ જે છે એ બિરાજમાન છે. અને હનુમાનજી મહારાજ જે છે એની પહેલાં એમ કહેવાય કે ખાલી એક પ્રતિમા જ હશે અને પાછળના સમયે કદાચ આ દેરી જે છે એ બનાવેલી આપણને જોવા મળે છે. કારણ કે દેરીનું જે બાંધકામ જે છે, ખાસ કરીને શિવાલયનું જે બાંધકામ અને દેરીનું બાંધકામ એ બંને અલગ પડે છે. આ જે છે એ સિમેન્ટ અને પથ્થરથી બનાવવામાં આવેલું છે અને આ જે છે એ ફક્ત પથ્થરથી બનાવવામાં આવેલું છે. અને પથ્થરોને જોતા એમ લાગે કે આ પથ્થરો
એટલે આ તો સુધારો કર્યો, આ તો સુધારો કર્યો, પડી ગયો તું, પડી ગયો.
પડી ગયું છે, આ પાછળ એના પથ્થરો છે, તો આ જે પાછળ જે પથ્થર રહ્યા એ મંદિરના છે.
હા, પડી ગયો. હા, એ
હા હા તો દાદાનું કહેવું એવું છે કે મંદિર જે છે એને રિનોવેશન કરવામાં આવેલું છે. પાછળ જે છે મંદિરના અવશેષો જે ખાસ કરીને ઉપરનો ઘુમટ છે, મંદિરના પથ્થરો જે છે એ બધું આપણને દેખાય છે અહીંયા, બરોબર.
એ હનુમાનજીના મંદિરનું આ અહીંયા પથ્થર હતા.
અને અહીંયા જો એક ખંડિત મૂર્તિ પણ જે છે એ કદાચ એમ કહેવાય કે લગભગ એવું લાગે છે કે દ્વારપાળની બંને બાજુમાં હોઈ શકે, કારણ કે દ્વારપાળની મૂર્તિ છે એવું આપણને દેખાણું. અને અહીંયા મંદિરની બાજુમાં પણ એક અહીંયા પાળીઓ હોય એવું જણાઈ આવે છે અને એ પાળીઓ જે છે એ ખંડિત અવસ્થામાં છે. અને પાળિયાને પણ એમ કહેવાય કે એની દિશા કદાચ છે થોડી ઘણી ફેરવવામાં આવેલી હોય એવું આપણને દેખાય છે. અને મંદિરનું જે બાંધકામ જોતાં એવું લાગે કે ઘણું એમ કહેવાય કે મંદિર છે મિનિમમ પાંચસો વર્ષની આજુબાજુનું હોઈ શકે છે. અને તમે જુઓ આ એક એમ કહેવાય કે અતિ જૂનવાણી શિવલિંગ છે. અને સાથે સાથે બંને બાજુમાં તમે જુઓ, આ બાજુના ભાગે આ ઉપર એમ કહેવાય કે જે શિવની જળધારી હોય છે, જેને આપણે જળધારી કહીએ છીએ, જેની ઉપરથી એમ કહેવાય કે શિવની લિંગની ઉપર સતત પાણીનો જળનો અભિષેક થતો રહેતો હોય. ઉપર તમે જુઓ મંદિરનું બાંધકામ અને સામે એક ગણેશની પ્રતિમા છે. મંદિરની ઉપરનો જે ઘુમટ હોય એનું એમ કહેવાય કે ગાગર બેડું છે, એક મૂર્તિ જે છે એની પણ આ એમ કહેવાય કે તમે જુઓ, આ પણ એક કલાકૃતિ જે છે, મૂર્તિનું મુખ છે, ગણેશજીની મૂર્તિ છે. અને આ છે મંદિરની ઉપર એમ કહેવાય કે જે બેડું હોય ને ધજા લગાડવા માટેનું એમ કહેવાય કે નાનો એવો સ્તંભ છે. એટલે જે તે સમયે અહીંયા બ્રાહ્મણો જે છે એ પહેલાં વસવાટ કરતા, આ એમનું શિવાલય હોઈ શકે છે, કદાચ એ જ છે, બરોબર. અને અહીંયા તમે જુઓ નંદીની પ્રતિમા પણ એમ કહેવાય કે ઘણી એમ કહેવાય કે જૂની આપણને જોવા મળે છે. અને હાલની અંદર આ જે મંદિર છે મિત્રો એ ખરેખર અપૂજ છે. અહીંયા કોઈ અત્યારે હાલની અંદર એમ કહેવાય કે પૂજા અર્ચના કરતા નથી આવતું. દાદા એમ કહે છે કે મારા સમયની અંદર મેં જે છે આ મંદિરે પૂજા કરતા લોકોને ભારેલા, બરોબર ને દાદા?
હા, બરાબર, જોઈ લા મેં ગામના શ્રાવણ મહિનો આવે ને
તમે પોતે એમ કહેવાય કે શ્રાવણ મહિનામાં આવતા હશે. તો ખરેખર મંદિરને જોયા પછી આપણને પણ એવું થાય છે કે આ રીતે જે છે આપણા હિન્દુ સમાજના જે મંદિરો છે એને ખરેખર એમ કહેવું તો કહેવાય કે જે કંઈ હોય પબ્લિક હોય, ગામની પબ્લિક હોય કે અથવા આપણો કોઈ હિન્દુ સમાજ હોય જે ખરેખર ધર્મનું કામ કરે છે એને થોડું ઘણું ધ્યાન દોરવું જોઈએ. જેની અંદર હું મને પોતાને પણ કહું છું કે આવા મંદિરો પ્રત્યે આપણે જે છે એ થોડીક જાગૃતિ લાવવી જોઈએ. ખરેખર આ વસ્તુ બહુ છે એમ કહેવાય કે જૂનવાણી છે અને જૂનવાણી જે છે આપણી ખરેખર મિત્રો ધરોહર છે. ધરોહરનું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો કોઈ સારા વ્યક્તિ હશે જેને એમ કહેવાય કે આજે બાવરો બાવરો છે એને કાપીને અત્યારે હાલ પૂરતા તમે જુઓ એમ કે સાફસૂફ કરેલું હોય, કદાચ આ શ્રાવણ મહિનો આવે એ પૂરતો કદાચ આમાં શિવની કદાચ પૂજા પૂજા કદાચ ચાલુ કરવાની હોઈ શકે છે, આવું કદાચ હોય, કારણ કે આ તમે જુઓ બધા બાવરો જે છે એ હટાયેલા છે.
કેમ છે આજે કે હતો ધૂણો હોત છે, જોજો.
હા હા, દાદા એમ કહે છે કે પહેલાં કોઈ સાધુ રહેતા એનો ધૂણો પણ છે.
જો આ રહ્યો ધૂણો છે એ દેખાય ને,
હા હા, દેખાય છે હો દાદા. હા હા, રહ્યું. આપણે જઈએ થોડોક કાંટા બાટા થોડાક, બસ આમ તો હા હા હા, છે છે છે.
જો છે ને ધૂણો છે ને, અહીંયા એ કે હે ઓરડી હતી ને ધૂણો હતો, જોવા છે ને.
તો મિત્રો તમે જોઈ શકો છો આ જે છે એ આપણને બાજુ બાજુ બાપા કહે છે કે આ જે ધૂણો છે ને ખરેખર આપણને દેખાય પણ છે કે આ ધૂણો છે. અને પહેલાં એમ કહેવાય કે આજથી ઘણા વર્ષો પહેલાં આ શિવાલય જે છે એને પૂજા કરવા માટે અહીં કોઈ એમ કહેવાય કે સાધુ જે હશે એ રહેતા હશે. તો મિત્રો આ હતું એક નાનું એવડું શિવાલય કે જેના અમે તમને દર્શન કરાયા. જોકે શિવાલય જે છે એ અત્યારે હાલની અંદર અપૂજ્ય છે.
પણ આની ઉપર જો મહેનત કરે અને જો ધ્યાન દે, કદાચ ગામ છે કે અથવા કોઈ ગામની આજુબાજુમાં રહેતા હોય, જે ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા વ્યક્તિઓ હોય, એ કદાચ ધ્યાન આપે તો આ મંદિર જે છે એ અપૂજ છે એ પૂજ્ય થઈ શકે એવું છે. અને ખરેખર આપણે ધ્યાન દોરવું પણ જોઈએ. જેની અંદર હું તમને જ નથી કહેતો, મને પણ કહું છું પોતાને કે ખરેખર આપણે બધાએ ભેગા મળીને આને જે છે ધ્યાન દેવું જોઈએ. આપણા આવા ઘણા અપૂજ્ય શિવાલયો છે, ઘણા મંદિરો છે જેની માથે આપણે જે છે ખરેખર આપણો જે સમાજ છે, જે ખરેખર આપણે પોતાના અર્થે આપણે હિન્દુ કહીએ છીએ, ખરેખર આપણે ધ્યાન દોરવું જોઈએ. હું મને પણ કહું છું અને તમને પણ કહું છું કે આની અંદર હું પણ એક જિમ્મેદાર વ્યક્તિ જ છું. ખાસ કરીને બાજુ બાપા, શું કહો છો?
હા, હવે અહીંયા મારી સાંભળમાં એ જાણે એ કોઈ રાવલ અટકના હશે અને એ અહીં ગામમાં આવ્યા એટલે અહીંયા પૂજા કરવા માટે, પણ અહીંયા પૂજા કરનારા કોઈ સાધુ મળ્યા નહીં.
હા હા, મળ્યા નહીં એટલે આ મંદિર
નક્કી ન કે પગારે કે હું આપી દઈશ, ઘણા વર્ષ પહેલાંની વાત છે, સમજ્યા, કોઈ તૈયાર ન થયું એટલે આ થઈ ગયું.
આ વાત છે, પણ કોઈ તૈયાર ન થયું એટલે આ મંદિર અત્યારે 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 અભુજ થઈ ગયું છે.
નક્કી પગારે કે હું આપી દઈશ એમ કહેતા હતા. એ એમને કોક હશે ને રાવલ અટકના.
તો એ વખતના સમયમાં દાદા પાસે આપણે સાંભળ્યું કે ઘણી પ્રયાસ કર્યો છે એ પરિવારે પોતે પણ કે મંદિર અપૂજ ન રહે, પણ કોઈ પૂજારી કે કોઈ ન મળતા આ મંદિર જે છે અત્યારે હાલમાં અપૂજ છે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આપણે બીજા એક વિડીયોની સાથે.
અને ગામમાં એક જ પૂજારી જે એ અતીત બાવા હતા ને, અતીત બાવાનું એક જ હતું, એ પૂજા ઓલા ગામનું કરતા હતા ને એમને એ મૂકી દીધું હતું.
હા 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 પછી ઓલાની ઘોડા કે જે મેન મંદિર હોય એની કોઈ પૂજા ન કરતા આને કે ધ્યાન કરે.
એટલે આ કોણ કરે પછી? એ મૂકી દીધું એટલે પછી આ તો અપૂ થઈ જાય.
તો મિત્રો, આવી કંઈક એમ કહેવાય કે કહાની છે આ શિવાલયની.
પછી વળી ગામના લાયા
તો આપણે એ વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા વિડીયોની સાથે.
અને એ પછી જો અતીત બાવાને.
ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.